ટ્રેનમાં પણ મહિલાઓ સલામત નથી અને ત્યાં પણ તે હેવાનોની નજરમાં હોય છે. આબરૂ બચાવવા જતાં એક યુવતીએ ચાલુ ટ્રેનમાંથી પડતું મૂક્યું, પરંતુ સદનસીબે તેનો જીવ બચી ગયો છે. તેલંગાણાના હૈદરાબાદમાં દુષ્કર્મના પ્રયાસથી બચવા જતાં વીસ વર્ષની યુવતી ચાલુ ટ્રેનમાંથી કૂદી પડતા તેને માથાના ભાગે ઈજા પહોંચી હતી. જોકે સમયસર સારવાર મળી જતાં તેનો જીવ બચી ગયો હતો. પીડિતાએ સરકારી રેલવે પોલીસને આપેલા નિવેદનમાં જણાવ્યું હતું કે આ ઘટના બાવીસ માર્ચની સાંજે બની હતી, જ્યારે તે મેડસલથી સિકંદરાબાદ રેલવે સ્ટેશન જતી એમએમટીએસ ટ્રેનમાં મહિલા કોચમાં એકલી મુસાફરી કરી રહી હતી. પીડિતાએ જણાવ્યું કે અલવાલ રેલવે સ્ટેશન પર તેની સાથે મહિલા કોચમાં મુસાફરી કરી રહેલી બે અન્ય મહિલા મુસાફરો ટ્રેનમાંથી ઉતરી ગયા પછી એક અજાણ્યો માણસ કોચમાં ઘૂસી ગયો હતો અને તેને સેક્સનું દબાણ કરવા લાગ્યો હતો. પીડિતાએ ના પાડી તો આરોપીએ તેને પકડવાનો પ્રયાસ કર્યો હતો અને આ તબક્કે આબરૂ બચાવવા યુવતી ચાલુ ટ્રેનમાંથી કૂદી પડી હતી અને તેને માથાના ભાગે વાગ્યું હતું. એક પેસેન્જરની નજર પડતા તેને રેલવે પોલીસને જાણ કરી અને ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.